માવલીના ટુંડાવ ગામની ઇન્ડોએમ એમ આઈ કેમિકલ કંપનીનો માવલો પ્રદૂષણ ફેલાવતા હોવાના આક્ષેપ સાથે કંપની ડાયરેક્ટર પાસે ખરણી માંગી કંપની ડાયરેક્ટર પાસેથી રૂપિયા પંદર કરોડની ખરણી માંગી હતી સયાજીગંજ એફોટેલ હોટેલમાં ગોઠવાઈ હતી મીટિંગ ટુંડાવના જીતસિંહ રાણા સુનિલ મહેડાએ કંપની ડાયરેક્ટર પાસેથી માંગી હતી ખંડણી જીતસિંહ છત્રસિંહ મહેડા અને સુનિલ મહેડાની સયાજીગંજ પોલીસે અટકાયત કરી પોલીસે કાર કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી સયાજીગંજ પોલીસ સ્ટેશન બીએનએસની બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો આઠ બે ત્રણસો ઓગણીસ બે ત્રણસો એકાવન અને એકસઠ મુજબ ફરિયાદી સાજી જોશ કે જેઓ ઇન્ડો એમાઇન્સ લિમિટેડ કંપનીના ડાયરેક્ટર છે એમના દ્વારા એક ફરિયાદ આપવામાં આવેલી છે જે ફરિયાદને ગઈકાલે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરવામાં આવે છે જે સંદર્ભે આરોપી જીતસિંહ રાણા અને આરોપી સુનિલ મહેડા અને એની સાથેના બાઉન્સર વિરુદ્ધમાં ઓફેન્સ રજીસ્ટર કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલી છે આ સંદર્ભે તપાસ કરતા વડોદરા જિલ્લાના સાવલી વિસ્તારમાં તુંડાવ ગામ પાસે આ કંપની આવેલી છે કંપની પ્રદૂષણ ફેલાવે છે અને એ પ્રદૂષણ આ પ્રકારના આક્ષેપ સાથેની અલગ અલગ કંપની વિરુદ્ધ રજૂઆત ગ્રામજનોએ કરી છે આવી હકીકત જણાવીને આરોપી સુનિલ મૈડા અને જીતસિંહ રાણા એમને સમાધાન પેટે કંપની પાસેથી પંદર કરોડ રૂપિયાની સમાધાન પેટે ખંડણી જે છે માંગેલી છે એ સંદર્ભે ઓફેન્સ રજીસ્ટર કરે છે હા એમની ગુનાના કામે ગાડી પણ કબજે કરી છે અને એમાં એમની સરકારી અધિકારી તરીકે ઓળખ થાય એ પ્રકારની લાઇટ પણ એમાં જણાયેલી છે એટલે ગુનાના કામે ગાડી કબજે કરવામાં આવી છે જીતસિંહ રાણા જે છે એ લોકલ સ્થાનિક ગામના જ છે અને એ વિસ્તારમાં સોશિયલ વર્કર તરીકે કામ કરે છે એવી એમની ઓળખ આપે છે જ્યારે સુનિલ મહેડા જે છે એ મકરપુરા તરસાલીના રહેવાસી છે અને પોતે કોઈ રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના પ્રમુખ છે એવી એમને જાહેરાત કરી છે એ પ્રકારનું એમને કાળ બતાવ્યું છે પણ એ તપાસનો વિષય છે કે વાસ્તવમાં એમનો એ હોદ્દો છે કે આપણે ક્યાંથી લીધા

અમને આવેલી નથી એ તપાસનો વિષય છે બીજું જે પણ કોઈ તપાસમાં આવશે એમાં આગળ કાર્યવાહી કરીશું અમે ઈ ગુજકોપમાં અને અલગ અલગ જગ્યાએ ચેક કરી છે હજી સુધી કોઈ પ્રકારની આ પ્રકારની હકીકત ધ્યાને આવી નથી ફરી એક વખત તમામને અમે વિનંતી કરીએ છીએ કે આપની પાસે આ પ્રકારની કોઈ કોઈ ખંડણીની માગણી કરી હોય કે કંઈ પણ હોય તો તમે મારો સંપર્ક કરી શકો છો આ આરોપી તરીકે આ બે છે કે કોઈ સિન્ડિકેટ એટલે મોટી રકમ છે અત્યારે હાલ તો આરોપી તરીકે આ બે છે એની સાથેના બીજા બાઉન્સર બતાવે છે તપાસ કર્યા પછી એની પર

એનો ઉપયોગ કર્યો છીએ ચોક્કસ એ દિશામાં પણ અમે કાર્યવાહી કરીએ છીએ હવે કઈ દિશામાં બસ આગળના ટેકનિકલ પુરાવા અને આજે એમને કોર્ટમાં રજૂ કરી અને અમારા ભાઈઓ જે છે એ રિમાન્ડની માગણી કરશે રિમાન્ડ દરમિયાન જે કંઈ ઇન્વેસ્ટિગેશનમાં બીજા પુરાવા મળશે એમાં આગળ કાર્યવાહી કરીશું આપણે શું શું કબજે કર્યું અત્યારે હાલ અમને આ જે ફોટો એક જે કે છે કહેવાતું એ ઓળખકાર્ડ અને કાર જે છે એ કબજે કરેલી છે

એમાં એના માલિક જે છે એમની પાસેથી આ પ્રકારની ખંડણી માગે છે એ પ્રકારનો અમારી પાસે પ્રાથમિક પુરાવો છે અને અમે એફએસએલમાં આગળ ચેક કરાવી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરીશું